જૂનાગઢમાં ભડકાઉ ભાષણ આપી લોકોને ઉશ્કેરવાનો પ્રયાસ કરનાર મુફ્તી અઝહરીને ગુજરાત લવાયો. ગુજરાતની એટીએસ ટીમ દ્વારા મુફ્તી અઝહરીને અમદાવાદ લાવ્યા બાદ જૂનાગઢ જવા માટે રવાના કરવામાં આવ્યા. જૂનાગઢના એક કાર્યક્રમમાં સલમાન અઝહરીએ ભડકાઉ ભાષણ કરી લોકોને ઉશ્કેરવાનો પ્રયાસ કર્યો હતો. આ ભાષણના વિડીયો વાયરલ થવાથી હરકતમાં આવી ગયેલી જૂનાગઢ પોલીસના આયોજક સહિત સલમાન અઝહરી વિરુદ્ધ ફરિયાદ નોંધી તપાસ શરૂ કરી હતી. ગુજરાત એટીએસ અને જૂનાગઢ પોલીસ દ્વારા મુફ્તી સલમાન અઝહરીને આજે અમદાવાદ એટીએસના હેડક્વાર્ટર લાવવામાં આવ્યો હતો. ત્યારથી તેને અઝહરીને જૂનાગઢ લઈ જવા રવાના કરવામાં આવ્યા હતા. ત્યારે જૂનાગઢમાં મૌલાના ભડકાઉ ભાષણ મામલે એસપી હર્ષદ મહેતાએ જણાવ્યું હતું કે એકત્રીસ જાન્યુઆરીના નર્સિંગ સ્કૂલના મેદાનમાં નશા મુક્તિના નામે આઠથી દસ વાગ્યા સુધી કાર્યક્રમ માટે લાઉડસ્પીકર માટેની મંજૂરી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં નશા મુક્તિ અને સામાજિક મંજૂરી લઈ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના આયોજકો દ્વારા મુંબઈથી મૌલાના સલમાન અઝહરીને બોલાવવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં મૌલાનાને નશા મુક્તિ સિવાય પણ લોકોને વૈર ફેલાય એવી તંગદિલી ઊભી થાય અને રાગદ્વેષ ઊભા થાય તેવા પ્રકારનું ભડકાઉ ભાષણ કર્યું હતું. વધુમાં જણાવ્યું કે આ ભડકાઉનો ભાષણનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેને લઈ તાત્કાલિક ધોરણે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ એકસો ત્રેપન, પાંચસો પાંચ, એકસો અઠ્યાસી અને એકસો ચૌદની કલમો ઉમેરી ગુનો દાખલ કરવામાં આવ્યો. ફરિયાદીના આધારે આ કાર્યક્રમના સ્થાનિક આયોજક મોહમ્મદ યુસુફ મલેક અજીબ ઓડેદરાને તાત્કાલિક પકડી પાડવામાં આવ્યા હતા. બીજા આયોજકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
હાલ જે એકત્રીસ તારીખનો જે બનાવ બનેલો, આ બાબતે મુંબઈથી આરોપી મૌલાના સલમાન અઝહરીને અહીંયા જુનાગઢ ખાતે લાવવામાં આવ્યો છે. તપાસ કરનાર ટીમ એની તપાસ કરી રહી છે. આ તપાસમાં આયોજકો જે અગાઉ જેમણે આયોજન કર્યું હતું એ અને આમની સાથેનું શું જોડાણ છે, અગાઉ એમણે જે નશા મુક્તિના નામે જે આયોજન કર્યું હતું અને આવી રીતે આ સ્પીચ આપેલી છે, આ બાબતે વધુમાં કોઈ પૂર્વાયોજિત રીતે એમને અહીંયા વક્તવ્ય માટે બોલાવેલા હતા કે કેમ, આ બાબતની એ તપાસ કરનાર ટીમ તપાસ કરશે. એના આધારે નક્કી કરશે અને એના આધારે નામદાર કોર્ટમાં આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
સર, કોર્ટમાં ક્યારે રજૂ કરાશે અને કઈ રીતના?
કોર્ટમાં એમની પૂછપરછ કર્યા પછી વિગતવારના સ્ટેટમેન્ટ, અગાઉ આયોજકો જે હતા એમના વિગતવારના સ્ટેટમેન્ટ અને એ તપાસને અંતે પછી નામદાર કોર્ટમાં આવતીકાલે રજૂ કરાશે.
સર, વધુ કોઈ લોકોની સંડોવણી ખુલી છે?
આ બાબતે તપાસ ચાલુ છે.
સાહેબ, આની વિરુદ્ધ અગાઉ કોઈ ગુનાઓ દાખલ થયેલા છે કે કેમ?
એમના ગુનાહિત ઇતિહાસ બાબતે પણ હાલ તપાસ ચાલુ છે. અન્ય રાજ્યોમાં, એમના વતનના રાજ્યમાં અને એમણે જ્યાં જ્યાં આવા પ્રકારની સ્પીચ આપી હોય તો ત્યાં અથવા અન્ય પ્રકારના કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે કેમ, આ બાબતની પણ તપાસ ચાલુ છે.
સાહેબ, કોર્ટમાં કયા મુદ્દાને લઈને આપણા મુદ્દા છે?
એ હાલ જે તપાસમાં છે અને અન્ય મુદ્દા જેવી રીતે કોઈની અન્ય સંડોવણી છે કે કેમ એ બાબત.
સર, જનતા માટે શું મેસેજ છે?
જનતા માટે મેસેજ એ છે કે કાયદાકીય રીતે જે પ્રક્રિયા હાલ ચાલી રહી છે એમાં નામદાર કોર્ટને આ પ્રક્રિયા બાબતે એમના પુરાવા વિશે તપાસ કરનાર ટીમ છે એને રજૂ કરશે. લોકોએ બિનજરૂરી કોઈપણ પ્રકારની અફવા સાંભળવી નહીં કે આવા અફવા ફેલાવી શકે એવા મેસેજ સોશિયલ મીડિયામાં અપલોડ ન કરવી અપીલ છે.
સર, આ પેલા કોઈ મૌલાના ઉપર કોઈ ક્યારના કેસ કે એવું કંઈ છે ખરી?
એ મારા ધ્યાનમાં નથી.